મુન્દ્રા તાલુકાના ઝરપરામાં વાડી શેઢા મુદ્દે ઉગ્ર ધીંગાણું, અનેક ઘાયલ, વીડિયો વાયરલ. મુન્દ્રા તાલુકાના ઝરપરા ગામે વાડીના શેઢા મુદ્દે ઊભેલી તકરાર રવિવારે ઉગ્ર ધીંગાણામાં ફેરવાઈ ગઈ. બાવળ કાપવાના મામલે થયેલા વિવાદ દરમિયાન બંને પક્ષો વચ્ચે તીવ્ર બોલાચાલી બાદ એકબીજા પર ઘાતક હથિયારો વડે હુમલો કરવામાં આવ્યો. આ હુમલામાં બંને પક્ષના અનેક લોકો ઘાયલ થયા હોવાનું જાણવા મળ્યું છે. ઘટના દરમિયાન બંને પક્ષોએ સમગ્ર બનાવનો વીડિયો શૂટ કરી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો, જેના કારણે મામલો વધુ ચર્ચામાં આવ્યો છે. હાલ પોલીસ તંત્રે સમગ્ર ઘટનાની ગંભીર નોંધ લઈ તપાસ શરૂ કરી છે અને જવાબદાર સામે કાનૂની કાર્યવાહી હાથ ધરવા પ્રયત્નો શરૂ કર્યા છે. પોલીસ દ્વારા ગંભીર તપાસ શરૂ કરી.